એકવીસ છોટાઉદેપુર લોકસભા વિસ્તારના એકસો ચાળીસ ડભોઈ વિધાનસભા ખાતે વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારથી બસો ને ઓગણએંસી મતદાન મથકો માટે ડિસ્પેચિંગની કામગીરી ચૂંટણી અધિકારી, મામલતદાર તથા કર્મચારીઓ દ્વારા હાથ ધરાઈ હતી. એકવીસ છોટાઉદેપુર લોકસભા વિસ્તારના એકસો ચાલીસ ડભોઈ વિધાનસભા ખાતે વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારથી બસો ને ઓગણએંસી મતદાન મથક માટે ડિસ્પેચિંગની કામગીરી ચૂંટણી અધિકારી અને પ્રાંત ડભોઈ તેમજ મામલતદાર ડીવી ગામિત સહિતના નાયબ મામલતદાર અને કર્મચારીઓ દ્વારા હાથ ધરાઈ છે અને બપોર સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. પંદરસો જેટલા પોલિંગ સ્ટાફ ફરજ માટે તૈયાર. સાતમી મેના રોજ શાંતિપૂર્ણ મતદારો દ્વારા મતદાન કરી શકે તે માટે કાયદો વ્યવસ્થાને અનુલક્ષીને પોલીસ, જીઆરડી, હોમગાર્ડ મળી ચારસો એંસી જવાનો તૈનાત રહેશે. તેમજ સીઆરપીએફના બાવન જવાનો પણ ખડે પગે ગરમીને અનુલક્ષીને મતદાન મથકોની બહાર મંડપ, પીવાના ઠંડા પાણી સહિત વિકલાંગ મતદારો માટે વ્હીલચેરની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે.